Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat samat gadhavi. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એવી એક રિક્વેસ્ટ હતી કે સર, VANRAKSHAKની પરીક્ષા આવે છે તો એને લઈને થોડીક MOCK TEST રાખો ને એમ. એટલે પછી મેં વિચાર્યું કે MOCK TEST આપવાથી શું ફાયદો થાય, તો એવા પાંચેક મુદ્દા ધ્યાનમાં આવ્યા. ઓકે, અને એના બેઝ ઉપર આપણે તમારા સમક્ષ નાનકડી દસ MOCK TEST મૂકીએ છીએ. દસ MOCK TEST VANRAKSHAK માટે સ્પેશિયલી જે અભ્યાસક્રમ આપેલો છે એવી રીતના સો માર્ક્સનું પેપર હશે, સો પ્રશ્ન હશે અને સાહીઠ મિનિટનો સમય હશે. સાહીઠ મિનિટમાં તમારે સો પ્રશ્ન ટીક કરીને સબમિટ કરવાના છે. નહીં કરો તો આપોઆપ થઈ જશે. કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે. MOCK TEST આપવાથી શું ફાયદો થાય? ઓકે, સૌથી પહેલો પ્રશ્ન, સમય મર્યાદા ધ્યાનમાં આવે. ઘણી વખતે વિદ્યાર્થીને એવું થાય, આવડતું બધું હોય પણ યોગ્ય સમયમાં પૂરું ન થતું હોય. એટલે તમે જ્યારે ટેસ્ટ આપો, વાંચવાની મજા આવે ને એક એક પ્રશ્ન ટીક કરતા જાઓ, પછી ખબર પડે કે હે હે વીસ પ્રશ્ન તો રહી ગયા. તો એ સમય મર્યાદા ધ્યાનમાં આવે એ સૌથી મોટો કી પોઈન્ટ છે પાસ થવા માટેનો. ઓકે, એક મોક ટેસ્ટમાંથી એ ફાયદો થાય કે તમારે પહેલી ટેસ્ટ આપીને એવું બન્યું કે તમારે સાહીઠ મિનિટમાં સિત્તેર પ્રશ્ન જ અટેમ્પ થયા, તો બીજી વખતે તમે થોડી ઉતાવળ કરો, સિત્તેરમાંથી એંસી, એંસીમાંથી નેવું, નેવુંમાંથી છેલ્લે સોમાંથી સો અટેમ્પ કરતાં તમે પહોંચી શકો. નાની નાની ભૂલો ધ્યાનમાં આવે. ઘણી વખતે એવું થાય કે આપણને બધું આવડતું હોય, પરીક્ષા આપીએ, ટાઈમે ન ખૂટે, પણ પેપર પતી જાય પછી ખબર પડે કે ત્રણ ચાર પાંચ સિલી મિસ્ટેક થઈ ગયો હોય, હાવ આમ એકદમ નાખી દેવા જેવી. તો એ નાની નાની ભૂલો જેના લીધે બે ત્રણ માર્ક્સ પરીક્ષામાં કપાઈ જાય છે અને એના લીધે બે ત્રણ માર્ક્સ રહી જવાય છે, તો એ ભૂલો પહેલાંથી ખબર પડી જાય તો પરીક્ષામાં ન થાય. એટલે નાની નાની ભૂલો ધ્યાનમાં આવે એના માટે MOCK TEST અપાય. બાકી રહેલા વિષય કે મુદ્દા ધ્યાનમાં આવે. ઘણી વખતે આપણને એમ થાય કે હવે બધું આવડે છે, કંઈ જોવાની કે જરૂર નથી, પણ પ્રશ્ન આપીએ ત્યારે ખબર પડે કે હવે આ મુદ્દો તો હજી ધ્યાનમાં જ નથી આવ્યો. કે કોઈ વિષયનો એવો મુદ્દો હોય કે કોઈ વિષય હોય તો એ આપણને ખબર પડી જાય કે આ વિષયમાં પ્રશ્ન ખોટા પડે છે. માની લો કે ગુજરાતીના ચાર પ્રશ્ન ખોટા પડે ને આપણને એવું લાગતું ગુજરાતી આવડે છે, પણ તો ચાર પ્રશ્ન ખોટા કેમ પડે છે, તો એ ખબર પડે. એટલે કે બાકી રહેલા વિષય કે મુદ્દા ધ્યાનમાં આવે. સૌથી ઓછા સમયમાં સંપૂર્ણ વિષય વસ્તુનું પુનરાવર્તન થઈ જાય. તમે આખું પેપર આપો એટલે નોર્મલી પેપરમાં લગભગ બધા વિષયના બધા પ્રશ્નો આવી ગયા હોય, એટલે તમે જ્યારે પ્રશ્નો સોલ્વ કરતા હોય ને ત્યારે આખો ટોપિક તમારા મગજમાં ચાલતો હોય. એટલે એ બાને એક ટેસ્ટ આપો એટલે લગભગ આખે આખા વિષયનું પુનરાવર્તન, આખે આખા કોર્સનું પુનરાવર્તન થઈ જતું હોય ક્વિકલી. અને સૌથી મોટો પોઈન્ટ, થોડા માટે ન રહી જવાય એના માટે ક્રિયાથી પ્રત્યર્થ ક્રિયા વિશેષણ છે. ક્રિયાપદ છે ને, ક્રિયા પતી જાય ને પછી એમાં જઈને કલ્પના કરે જો પરીક્ષા પહેલાં પ્રેક્ટિસ કરી લીધી હોત તો ક્રિયાથી પ્રત્યર્થ ક્રિયાપદ કહેવાય ને. તો એવું ન થાય એના માટે તમે પહેલાંથી જ પ્લાન કરી શકો કે તમારે મેઇન પરીક્ષા આપવાની છે, એમાં ભૂલ ન થાય અને ભૂલના લીધે થોડા માટે રહી જતા હો તો ન રહી જાઓ, એના માટે થોડા માટે ન રહી જવાય એના માટે MOCK TEST આપવી જરૂરી છે.
જો તમને એવું લાગતું હોય કે આ મુદ્દા યોગ્ય છે અને મારે પણ આ મુદ્દા એકવાર ચેક કરી લેવા જોઈએ કે મારે સમય બરાબર પૂરું થઈ જાય છે, નાની નાની કોઈ ભૂલો નથી થતી ને, ભૂલો થાય છે તેને કેવી રીતના સુધારી શકાય, વિષય વસ્તુમાં બધું રેડી જ છે ને, કોઈ પ્રશ્ન એવો નથી ને કે જે હજી મને નથી આવડતો. ઓકે, અને દસ ટેસ્ટ આપશો તો એ બાને દસ વખત તમારું રિપીટેશન પણ થઈ જશે અને થોડા માટે રહી જતા હો તો આ વખતે ન રહી જાઓ એવો અમારો એક નાનકડો પ્રયત્ન છે. એના માટે દસ MOCK TEST મૂકીએ છીએ. અત્યારથી આજથી જ તમે આ MOCK TEST તમારા મોબાઈલમાં શરૂ કરી શકશો, પણ આપવાની તિથિ તમને આપેલી છે. પહેલી તારીખે, બીજી તારીખે, ત્રીજી તારીખે, ચોથી તારીખે અને પાંચમી તારીખે. એક બે ત્રણ ચાર પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એક રોજ સવારે નવ વાગે અને બીજી સવારે સાંજે નવ વાગે આવશે. સવારે અને સાંજે નવ નવ વાગે ટેસ્ટ આવશે, જે તમે નવ વાગે આવી ગયા પછી ગમે ત્યારે આપી શકશો અને ગમે એટલી વખત આપી શકશો. તમને એમ થાય કે મારે હજી વધારે પ્રેક્ટિસ કરવી છે તો તમે મલ્ટિપલ ટાઈમ આપી શકશો, પણ એના માર્ક્સ પહેલી વખતના ગણાશે. એટલે એક ધ્યાન રાખજો, દરરોજ બે ટેસ્ટ આવશે, એક સવારે નવ વાગે, બીજી આવશે સાંજે નવ વાગે. પહેલી તારીખ, બીજી તારીખ, ત્રીજી તારીખ, ચોથી તારીખ, પાંચમી તારીખ, એમ પાંચ દૂન દસ ટેસ્ટ છે. પણ તમે અત્યારે કોર્સ ટેસ્ટ સબસ્ક્રિપ્શન કરશો એટલે એક ટેસ્ટ તમારે ડેમો માટે અંદર મૂકેલી છે, જે બે હજાર સોળનું પેપર છે, કે કદાચ VANRAKSHAKનું પેપર કેવું પૂછાણું હતું એ જોવું હોય તો સો સો પ્રશ્નો જોઈ લેજો. કરંટના ચાર ક્વેશ્ચન ચેન્જ કર્યા છે, બાકી બધા સેમ પ્રશ્નો છે, જેથી તમને આઈડિયા આવે. દસ પેપર હશે, દરેકના સો પ્રશ્ન હશે, એટલે સો ગુણ્યા દસ એટલે એ પ્રમાણે હજાર ક્વેશ્ચન થશે. ક્વિક સોલ્યુશન ઇન એપ, એપ્લિકેશનમાં તરત સોલ્યુશન આવી જશે, કેટલા તમારા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા, કેટલા માઇનસ થયા, એ પ્રમાણે તમારા માર્ક્સ કેટલા થાય છે. એક મહિનાની વેલિડિટી રહેશે, તમે લેશો એટલે એક મહિના સુધી આ એપ્લિકેશનમાં રહેશે આપના. આમ પાંચસો અગિયાર ફી મૂકેલી છે, પણ ત્રણ દિવસની ઓફરમાં એકસો ને એકાવન રૂપિયા મૂક્યા છે. હેતુ એટલો છે કે ચાર લાખ વિદ્યાર્થીઓ જેમને તૈયારી કરી છે અને પરીક્ષા દેવાના છે એ લોકો એક વખત પ્રેક્ટિસ મારી લે. એટલે જો તમને યોગ્ય લાગે ને મજા આવે તો મેં મારાથી થતું હતું એટલું ઓછું કર્યું છે, તમે ખાલી તમારા મિત્રો સુધી શેર કરજો કે ભાઈ તમને મજા આવે અને લાગે આપવા જેવી છે તો આપી દેજો. ઓફર એક બે બે હજાર ચોવીસ સુધી માન્ય રહેશે, એટલે આજથી તમને ત્રણ દિવસ મળશે. ત્રણ દિવસ સુધી તમે આ ઓફરનો લાભ લઈ શકો, ટેસ્ટનું સબસ્ક્રિપ્શન કરાવી શકો અને એના પછી નવી ફીમાં કરવું હોય તો કરી શકશો. તો આ બાબત છે. હવે કેવી રીતના અંદર ટેસ્ટ આવશે એ પણ જરા બતાવી દઉં. એપ્લિકેશન ઓપન કરશો એટલે અહીંયા MOCK TEST એવું લખેલું છે. એ MOCK TEST ઉપર તમે ક્લિક કરશો એટલે ten mock test for forest guard એવું લખેલું આવશે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતના બાય નાવનું ઓપ્શન આવશે. બાય નાવ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા આપશે કે ભાઈ એકસો એકાવન રૂપિયા ફીસ છે, તમે પે ઓનલાઈન કરશો એટલે ઓપ્શન આપશે પેટીએમથી કરવું છે કે ગૂગલ પે, ફોનપે કરવું છે કે જે કરવું હોય, net banking, debit card, credit card, હપ્તા કરવા હોય તો એ છે.
તો એ પ્રમાણે પેમેન્ટ જેવું કરશો એટલે મોબાઈલમાં સ્ટાર્ટ થશે. આવી રીતના ટેસ્ટ ઓપન થશે. અહીંયા ઝીરો વન લખેલું છે, એવી રીતના ઝીરો ટુ દસ ટેસ્ટ આવશે. સ્ટાર્ટ MOCK TEST ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક સૂચના આપશે, don't minimize app or use any another app while you start mock test. On minimize or use other app, mock test will be stopped. આ ગુજરાતીમાં કાકા એવું કહેવા માગે છે કે જો એક વખત ટેસ્ટ શરૂ કર્યા પછી તમે બીજું કાંઈ પણ હળી કરશો તો બહાર નીકળી જાઓ અને એપ્લિકેશનમાં mock test by default submit થઈ જાય. માનો કે તમે પહેલો પ્રશ્ન ટીક કર્યો અને તમને મેસેજ આવ્યો અને તમે મેસેજ ઓપન કર્યો તો ટેસ્ટ સબમિટ થઈ જાય, નવ્વાણું સ્કીપ થઈ ગયા છે. ખ્યાલ પડે છે? એટલે જ્યારે તમે ટેસ્ટ આપતા હો, જો તમારી પાસે વાઈફાઈ ફેસિલિટી અવેલેબલ હોય તો શક્ય બને તો એવું કરવાનું, મોબાઈલને એરોપ્લેન મોડ ઉપર મૂકી દેવાનું, વાઈફાઈ સાથે નેટ કનેક્ટ કરી લેવાનું અને ટેસ્ટ આપવાની, એટલે કોઈનો મેસેજ કે કાંઈ ખોટી હળી આવે નહીં, નહીં તો ટેસ્ટ ફરીથી આપવી પડશે. એવું થાય કે તમે નવ્વાણું પ્રશ્ન પૂગી ગયા અને કોઈકનો ફોન આવે અને તમે હલો કરી લ્યો, ટેસ્ટ વહી ગઈ હોય, કેમ કે ચોરી ન થવી જોઈએ. તમે બહાર નીકળીને ચેક કરવા જાઓ ત્યાં સુધી પતી ગયું હોય. એટલે જ્યારે ટેસ્ટ આપો ત્યારે સંપૂર્ણ એક કલાકનો સમય લઈને બેસવાનું, જેથી કરીને તમને એનું પૂરેપૂરું વળતર મળે કે ભાઈ કલાકનો સમય છે, સો પ્રશ્ન છે અને હું મારું સૌથી વધારે આપી શકું છું. ખ્યાલ પડે? એટલે આ એક ધ્યાન રાખજો. હવે જેવી ટેસ્ટ તમે શરૂ કરશો ને એટલે અહીંયા સમય આવી જશે. જો ઓગણસાઠ મિનિટ અઠાવન સેકન્ડ, મતલબ કે ડાયરેક્ટ સ્ટાર્ટ જ થઈ જશે અને ધીમે ધીમે ઘટવા માંડશે. અહીંયા બાજુમાં પ્રશ્નોની સંખ્યા આપી છે, સોમાંથી પહેલો પ્રશ્ન. તમે પ્રશ્ન વાંચશો, ચાર ઓપ્શન આપેલા હશે, પાંચમું સ્કીપ હશે. જો તમે આનો જવાબ માગો છો તો તમે માની લો કે ટીક કરો, નથી દેવા માગતા તો સ્કીપ કરી દો. એમને એમ નેક્સ્ટ કરશો ને તો એ પોઈન્ટ પછી કપાશે. એટલે એ એક ધ્યાન રાખવાની છે તમારે. જે પ્રશ્નનો જવાબ આપવો હોય તો એનો જવાબ ટીક કરવો, ના આપવો હોય તો એને સ્કીપ કરવું. માનો કે તમે સો એ સો સ્કીપ કર્યા હશે તો તમારો કોઈ એક પણ માર્ક્સ નહીં કપાય, પણ એમને એમ તમે નેક્સ્ટ કરી દીધું હશે તો એનો મતલબ કે તમે જવાબ આપ્યો નથી, એના પોઈન્ટ પછી કપાઈ જાય. એટલે એ ધ્યાન રાખજો. પછી એવી રીતના તમે એક બે ત્રણ ચાર પાંચ એવી રીતના આગળ જશો એમ સોમાં ક્વેશ્ચન ઉપર આવશો. સોમાં ક્વેશ્ચનનો જવાબ ટીક કરશો એટલે તમારે અહીંયા સબમિટ એવું આવશે. સબમિટ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તરત જ તમારું રિઝલ્ટ આવશે, કેટલા તમારા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા, કેટલા તમે સ્કીપ કર્યા હતા, કેટલા તમે મૂકી દીધા. પછી અહીંયા એક્ઝિટ ને વ્યૂ સોલ્યુશન આવશે. વ્યૂ સોલ્યુશન ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તરત જ આવી જશે પ્રશ્ન અને એનો સાચો જવાબ અને તમે આપેલો જવાબ. એટલે તમને ખબર પડે કે તમારો પ્રશ્ન ખોટો હતો, એનો સાચુકલો જવાબ શું હતો, જેથી કરીને તમે લખીને તૈયાર કરી શકો. એટલે તમને સાચો જવાબ તરત ત્યાં ને ત્યાં ખબર પડી જશે. અને એમાં તમને કંઈ ક્વેરી હોય તો તમે એ પ્રશ્નને વોટ્સઅપ ઉપર ડાયરેક્ટ સેન્ડ પણ કરી શકશો. પછી ધારો કે તમને એવું થઈ ગયું કે કાંઈ ક્વેરી નથી, મને ખબર પડી કે મારી ભૂલો શું હતી, અને તમે એને શેર કરવા માંગતા હોય તો અહીંયા શેર ઓન વોટ્સઅપ આવે છે. તો જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે ANGEL academy ના નંબર ઉપર બાય ડિફોલ્ટ શેર થઈ જશે. તમને શેર કરીને તમે તમારા ઘરનાને પણ શેર કરવું હોય તો કરી શકો, જેથી કરીને એમને પણ ખ્યાલ આવે કે તમે કેવી મહેનત કરી છે અને હજી તમારે ક્યાં મહેનત કરવાની જરૂર છે, જેથી કરીને કોઈ તમને માર્ગદર્શન આપે કે ભાઈ તારે સોમાંથી સાઠ થાય છે તો હજી એક કામ કર, લાય તો ક્યાં ડખો થાય છે, હું તને ક્યાં મદદ કરી શકું. તો તમારી પાસે સમય છે એનો તમે ઉપયોગ કરી લો અને જે તમારી ભૂલો છે એમાં બે પાંચ દસ પંદર માર્ક્સનો જે પણ સુધારો થઈ શકતો હોય એ તમે કરી શકો. એના માટે આ ટેસ્ટ તમને મદદરૂપ થઈ શકે છે.
પોઝિટિવ વિચારવાનું, નેગેટિવ નહીં વિચારવાનું. પછી તમારા મનમાં એવું થાય કે વળી પછી મારા માર્ક્સ ઓછા આવે, મારા ઘરનાને ખબર પડે તો તો એ તો આમે પરીક્ષા પછી ખબર પડવાની જ છે. અત્યારે ખબર પડશે તો હજી કંઈક બે માર્ક્સનો વધારો થઈ શકે જો એમના મગજમાં કંઈ હોય તો. પછી આ પરીક્ષા પાસ થઈ જાઓ અને તમને એવું થાય કે મારે દોડવાનું ચાલુ કરવું છે, તો રનિંગ માટે પ્રેક્ટિસ શરૂ જ છે. પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર ઉપર આપ કોલ કરી માહિતી મેળવી શકો છો અને રૂબરૂ આવી શકો છો. તમને એમ થાય કે દોડવા માટે પછી અમારે મેદાન મેદાન અહીંયા છે, પછી રહેવાનું, રહેવા જમવા માટે હોસ્ટેલ છે. શિક્ષણ સાથે સંસ્કાર એટલે samrat samat gadhaviનું સામ્રાજ્ય ANGEL ACADEMY, જ્યાં વિદ્યાર્થીને જરૂરી તમામ સુવિધાઓ મળે છે. રૂબરૂ ભણવા માટે ક્લાસ છે, હોસ્ટેલ છે, લાઇબ્રેરી છે, દોડવા માટે ટ્રેક છે, કોચ પણ મૂકેલા છે અને એ પણ ગુજરાતના સૌથી ધુરંધર કોચ કે જે ફાસ્ટ રનિંગ કરી જાણે છે અને લોકોને શીખવાડી પણ જાણે છે, તો એમને પણ તમારી સમક્ષ મૂકીશું. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર બધા આપેલા છે, આપ આ નંબરનો સંપર્ક કરી શકો છો. સોશિયલ મીડિયા ઉપર પણ આપ ANGEL ACADEMY સાથે જોડાઈ શકો છો. વધારે માહિતી માટે આપ જે જગ્યાએ જ્યાં ઈચ્છો ત્યાં મળી રહે એવા ભાવ સાથે આગળ મળતા રહેશું. અત્યારે જો તમે VANRAKSHAKની પરીક્ષા આપવાના હોવ તો ફટાફટ એપ્લિકેશનમાં જઈ પેમેન્ટ કરી અને ટેસ્ટ આપવાનું શરૂ કરી દો. એક ટેસ્ટ તો આજે જ આપી દો, પછી પહેલી તારીખથી સવારે અને સાંજે નવ નવ વાગે રોજ બે બે ટેસ્ટ આવશે. એ પાંચ ટેસ્ટો તમારે જેટલી વખત આપ્યું હોય એટલી વખત તમે આપી શકશો. Practice makes man perfect. વધારેમાં વધારે પ્રેક્ટિસ કરો અને તમારી ભૂલોને દરેક ટેસ્ટમાં સુધારો. પહેલી ટેસ્ટમાં ભૂલ પડી હોય એને બીજીમાં સુધારો, બંનેમાં પડી હોય એને ત્રીજીમાં સુધારો. છેલ્લે દસમી ટેસ્ટ એવી આપો કે જેમાં તમે સર્વગુણ સંપન્ન થઈ ગયા હો, તમારે કોઈ ભૂલ ન થઈ હોય, જેથી કરીને પરીક્ષામાં પણ તમારે ભૂલ ન થાય. અહીંયા પરીક્ષામાં એક પ્રશ્નના બે માર્ક્સ છે, અહીંયા આપણે એક પ્રશ્નનો એક જ માર્ક્સ રાખ્યો છે. રેડી? એટલે એવું મગજમાં ન લેતા. રેડી? ચલો, ખબર પડે છે ને? બસ તો. અને તમને એવું લાગે કે મજા આવે છે ટેસ્ટ આપવાની અને આપણે પણ આપણા મિત્રો સાથે શેર કરવું છે, તો સેટ બટન દબાવી દેજો. તમે સ્ટેટસમાં મૂકી શકો છો, તમારા મિત્રોને ફોન કરીને કહી દેવાય કે લે દસ ટેસ્ટ આવી, હાલ હાલ આપીએ, કોને કેટલા માર્ક્સ આવે છે ખબર તો પડે. મીઠી કોમ્પિટિશન કરો, મજા આવશે. અને સૌ ભણે સૌ આગળ વધે, એમાં આપણે ભણીએ આગળ વધીએ, પ્રેક્ટિસને પરફેક્ટ બનાવીએ અને કોઈ મુદ્દા બાકી રહી જતા હોય તો મિત્રો પાસેથી શીખી પણ લઈએ. રેડી? ચલો તો મળીએ અંદર એપ્લિકેશનમાં.